નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત થશે રાજસ્થાનની. એર બલૂનનું દોરડું તૂટ્યું અને એક વ્યક્તિનું થયું છે મોત. બારન એટલે કે રાજસ્થાનમાં એક મોટો અકસ્માત થયો. સ્થાપના દિવસ નિમિત્તે અહીં હવામાં બલૂન ઉડવામાં આવી રહ્યા હતા. સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં શો દરમિયાન બલૂનનું દોરડું પકડી રાખનાર કર્મચારી હવામાં ઉડી ગયો. જ્યારે દોરડું તૂટી ગયું ત્યારે તે લગભગ 80 ફૂટની ઊંચાઈએ નીચે પડ્યો, જેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે, જેનો વિડીયો ઝડપથી વાયરલ પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ બિલ પર સુપ્રીમ કોર્ટમાં 16 એપ્રિલે સુનાવણી. સુપ્રીમ કોર્ટ આ મહિનાની 16મી તારીખે વકફ બિલ સુધારા બિલ ઉપર સુનાવણી કરશે. સીજીઆઈ જસ્ટિસ સંજીવ ખન્નાની આગેવાની હેઠળની બેન્ચ વકફ સુધારા બિલ પર દાખલ કરાયેલી અરજીઓ પર સુનાવણી કરશે. આ દિવસે વકફ સંબંધિત 10 અરજીઓ કોર્ટમાં સૂચિબદ્ધ છે. વકફ સુધારા બિલને તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. જોકે આ કાયદા વિરુદ્ધ સુપ્રીમમાં ઘણી અરજીઓ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે વાવાઝોડા સાથે વરસાદ, કરા પણ પડ્યા હતા. દેશના ઉત્તર પશ્ચિમ રાજ્યમાં ભારે ગરમી બાદ હવામાનમાં પલટો આવ્યો. બુધવાર સાંજથી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશમાં વરસાદ પડ્યો. હવામાન વિભાગે 20થી વધુ રાજ્યમાં વાવાઝોડા અને વરસાદની આગાહી કરી છે. લખનૌ, કાનપુર સહિત યુપીના 16 જિલ્લામાં સવારથી વરસાદ અને કરા પણ પડ્યા હતા. રાજ્યના 14 જિલ્લામાં વરસાદની હજુ પણ ચેતવણી આપવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહવ્વુર રાણાને ભારત લવાયો છે. 2008 મુંબઈ હુમલાના દોષિત તહવ્વુર રાણાને અમેરિકાથી ભારત લાવવામાં આવ્યો છે. તેની ફ્લાઇટ દિલ્હીમાં લેન્ડ થઈ હતી. એરપોર્ટ ઉપર કમાન્ડો, પોલીસ અને બુલેટપ્રૂફ ગાડીઓ તૈયાર હતી. હવે આ આતંકીને સીધો એનઆઈએ હેડક્વાર્ટર લઈ જવામાં આવશે. જે માહિતી મળી છે તે પ્રમાણે રાણાને દિલ્હીની તિહાર જેલમાં ઉચ્ચ સુરક્ષા વોર્ડમાં રાખવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ મેચ પર રમતા સટ્ટાના ગુનામાં પોલીસે ચાર ઈસમોની ધરપકડ કરી છે. પંચમહાલ જિલ્લામાં આવેલી પોલીસ મથકોના વિસ્તારમાં સટ્ટા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તેના પર પંચમહાલ જિલ્લા પોલીસ રેન્જ આઈજી તેમજ જિલ્લા પોલીસ વડાએ કાર્યવાહી કરવા સૂચનો આપ્યા હતા. જેના ભાગરૂપે પંચમહાલના હાલોલ ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ આર એ જાડેજાને બાતમીના મળતા પોલીસે ચાર ઈસમોને દબોચીને 4,45,000 લાખનો મુદ્દામાલ ઝપટીને કાર્યવાહી પણ હાથ ધરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેકેજ ફૂડમાં કેટલું સુગર અને ફેટ છે તેનું લેબલ લગાવો તેવું કોર્ટે કહ્યું છે. દેશમાં સ્થૂળતા, ડાયાબિટીસ અને હાર્ટ રોગો વધતા સુપ્રીમ કોર્ટે પેકેજ ખાદ્ય પદાર્થો પર ફ્રન્ટ ઓફ પેકેજ લેબલ ફરજિયાત કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે સુગર, ફેટ, પોષક તત્વોની સ્પષ્ટ માહિતી લખવા 3 મહિનામાં નિયમ બનાવવાનું કહ્યું છે. એક સંસ્થા દ્વારા જાહેર હિતની અરજી બાદ આ નિર્ણય આવ્યો છે. ગ્રાહકો યોગ્ય ખાદ્ય વિકલ્પ પસંદ કરી શકે છે તે માટે હવે પેકેજિંગ પર પૂરતી માહિતી આપવાની જરૂરિયાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 46 ડિગ્રીએ પારો પહોંચ્યો છે. હવામાન વિભાગની માહિતી અનુસાર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ તાપમાન 43થી 46 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. બુધવારે ગુજરાતના કંડલામાં મહત્તમ તાપમાન 45.6 ડિગ્રી નોંધાયું હતું, જે ઉત્તર ભારતમાં સૌથી વધુ છે. રાજસ્થાનના બાડમેરમાં 44.3 ડિગ્રી અને પિલાનીમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહારાષ્ટ્રના અકોલા અને જલગાંવમાં તાપમાન 43.7 ડિગ્રી નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મહાવીર જયંતિની ઉજવણી. રાજ્યમાં મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ દરમિયાન રાજકોટમાં જૈન સમાજના ચારે ફિરકાઓ દ્વારા મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વિન્ટેજ સહિત 108થી વધુ સુશોભિત કાર સાથે ધર્મયાત્રા કાઢવામાં આવી હતી. તો વડોદરામાં બેન્ડવાજા, ઢોલ નગારા, તો સુરતની શોભાયાત્રામાં ડાંગી નૃત્ય પણ જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીઆઈપીસીએલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. વડોદરાના ધાનેરા ગામ પાસે આવેલી જીઆઈપીસીએલ કંપનીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ લઈને પોલીસ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે કોઈ વાંધાજનક વસ્તુ ન મળતા પોલીસ અને કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો. પોલીસે આ મેલ મોકલનારની તપાસ હાથ ધરી છે. આ ઘટનાને લઈને કંપનીના એમડીએ ધમકીભર્યો મેલ મળ્યા બાદ પોલીસને તરત જાણ કરી હતી અને તાત્કાલિક પોલીસે કંપનીને સર્ચ કરવાની કામગીરી પણ હાથ ધરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાળઝાળ ગરમીથી રોગચાળો વકર્યો. અમદાવાદમાં તાપમાનનો પારો 43 ડિગ્રીએ પહોંચતા કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળ્યો. ગરમી વધવાની સાથે રોગચાળો પણ વકર્યો. શહેરની હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી. એપ્રિલ મહિનાના આરંભમાં વધતી ગરમીના કારણે હોસ્પિટલમાં ઝાડા ઉલટી, ચક્કર આવવા, બેભાન અને ડિહાઇડ્રેશનના કેસો પણ આવી રહ્યા છે. તેમજ મેલેરિયા અને ડેન્ગ્યુના કેસમાં પણ વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરબત જેહાદ શબ્દ બોલીને બાબા રામદેવ વિવાદમાં ફસાયા છે. મસ્જિદો અને મદ્રેસા તેમના સરબતના પૈસાથી બને છે. બાબા રામદેવે પતંજલિ જ્યુસનો પ્રચાર કરતી વખતે નવો સૂર શરૂ કર્યો હતો. યોગ ગુરુ અને પતંજલિના સહસ્થાપક સ્વામી રામદેવે પતંજલિના રસ અને શરબતનો પ્રચાર કરતી વખતે તેમના તાજેતરના વિડીયોમાં સરબત જેહાદ ટિપ્પણીનો ઉલ્લેખ કરીને નવો વિવાદ ઊભો કર્યો છે, જેનાથી સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ થઈ ગઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી રહી છે ફિલ્મ ધમાલ 4. અજય દેવગન ફરી એકવાર ધમાલ મચાવવા માટે તૈયાર છે. ફિલ્મ ધમાલ 4ની જાહેરાત કરવામાં આવી છે. આ ફિલ્મમાં અજય દેવગન, અરશદ વારસી, રીતેશ દેશમુખ, જાવેદ જાફરી, રવિ કિશન, સંજય મિશ્રા, સંજીદા શેખ, અંજલિ આનંદ જેવા સ્ટાર્સ જોવા મળશે. ફિલ્મની જાહેરાત કરતી વખતે અજયે લખ્યું છે કે પાગલપન પાછું આવી ગયું છે. ધમાલ 4ની શરૂઆત પણ થઈ ગઈ છે. ચાલો સાથે બધા હસીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીવી, રેફ્રિજરેટર અને સ્માર્ટફોન સસ્તા થઈ શકે છે. અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ વચ્ચે ઘણી ચીની ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ ઉત્પાદકો ભારતીય કંપનીઓને 5% સુધીનું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આવી સ્થિતિમાં ભારતીય ઇલેક્ટ્રોનિક ઉત્પાદકોને માંગને પ્રોત્સાહિત કરવા માટે આ ડિસ્કાઉન્ટનો લાભ ગ્રાહકોને આપી શકે છે, જેથી ભારતમાં ટીવી, રેફ્રિજરેટર અને સ્માર્ટફોન જેવી ઘણી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકમાં મોટી સંખ્યામાં નકલી નોટો ઝડપાઈ છે. ઉત્તર કન્નડ જિલ્લાના દાંડેલી શહેરના ગાંધીનગર લેઆઉટમાં એક ભાડાના મકાનમાં મોટી માત્રામાં નકલી નોટો મળી આવી હતી. જણાવી દઈએ કે ઘર માલિકને શંકા જતાં તેણે પોલીસને જાણ કરી હતી. બાદમાં જ્યારે તાળું તોડવામાં આવ્યું અને પોલીસની હાજરીમાં તપાસ કરવામાં આવી ત્યારે બધા ચોંકી ગયા હતા. ઘરમાંથી 500 રૂપિયાની દરની કરોડો રૂપિયાની ચલણી નોટોના બંડલ પણ મળી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીસીસીઆઈના એન્યુઅલ ટ્રેડ એક્સપો ગેટ 2025નો અમદાવાદમાં શુભારંભ થયો, જેમાં કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહની વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા. આ ત્રિદિવસીય એક્સપો જે ઉદ્યોગોના પ્રશ્નોના સોલ્યુશન લાવવામાં અને વિકસિત ભારતના વિઝનમાં ગુજરાતના ઉદ્યોગોનું શ્રેષ્ઠ યોગદાન આપવામાં એક ઉત્તમ પ્લેટફોર્મ સાબિત થશે. તે ઉદ્યોગ જગતના પ્રશ્નો સરકાર સુધી પહોંચે તે માટે કામ કરી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.